આહાહાહા, આજ મારે ઘણું કામ છે, કેરીઓના બગીચે મારે જવું પડશે. એટલે એની માને આ કોનો ફોન આવી ગયો? હાલો, બોલ કારિયા. હે, ન હોય? હા તે હારું, હાલ તારી ગાડી રહીને મારા બગીચે આવવા દે, તારી આખી ગાડી કેરીઓનું ભરી દે. હા તે વાંધો ને, હાલ. એ હારું હાલ, હું હમણાં બગીચે જાઉં. એ હા હા હા, તમે તમારી ઉપાધિ કરી માને. હા હારું હાલ. એ હા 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 હા, આજ કારિયાની ગાડી આવવાની છે. આ તમ તો ઘણા પૈસા કમાઈશ. લાય જવા દે બગીચે.
આ હા હા હા, આમ તો જો આ જાડિયાના કેરીના બગીચામાં કેટલી કેરી ઉતરે છે. કાંઈને ખટારા ભરી ભરીને ઉતારે છે અને આજે એક ખટારો ભરીને ઉતારવાનો છે. હા હા હા, એ કેરીનું નામ સાંભળી તો મારા મોઢામાં પાણી વ્યાયું. આજ તો ને મારે જાડિયાની કેરી ખાવી જ છે, પણ કેમ ખાવી? હા, એક કામ કરું, મારો ભાઈ બન ઓલો કુકલો રહ્યો ને એના પાસે હાલ્યો જાવ, પછી એમ ભાઈ રહ્યું ને સોરવા હાલ્યા જઈશું અને પછી નિરાંતે કેરીયું ખાઈશું. હા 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 હા, આ તો મજા આવી જશે.
હા હા હા, આ ભીમને તો હવે પાણી પાઈ દીધું. હવે આ એક બીમ પાકી જાય ને તો હું ઉપલી છત ભરી નાખું. આ ચોમાસું આવે ને એને પેલા છત ભરાઈ જાય ને તો ઉપાધિ નહીં.
અ કુકલા, અ કુકલા, હાલ મારે રે આ જાડિયાન બગીચે તાર કેરીયું ખાવી છે?
હું એ લે ક્યાં? અહીંયા હું? હા,
એ તારી બાપ અહીંયા રહ્યું ને ખટારા ખટારા કેરી ઉતરે છે.
નો હોય
તું આ હાલ મારે રે.
પણ અહીંયા ઝાડીઓ ખાવા દેશે કેરીયું?
એ તારો બાપ આપણી સામે જઈને ન ખાવાની, આપણે ચોરી કરવાની છે.
તો એ તારો બાપ ઈ જો ચોરી કરતા આપણને દેખી જશે ને તો બેયને તોડી નાખશે.
એ તારો બાપ જાડિયાન બગીચો કેવડો તને ખબર છે?
કેવડો હે?
એ તારો બાપ મોટો જબરો બગીચો છે અને જાડિયો આ શેડે કામ કરતો હોય ને આપણે ઓલા શેડે કેરી લઈને વહી જવાનું.
તો હાલ હાલ.
હાલ.
હાલ ઠેણી હાલ, ઉતાવળી હાલ. હા હા હા, આવી ગયો આપણો કેરીનો બગીચો. સમજો ઠેણી, આજ કારિયાની ગાડી આવવાની છે, આજ આખી ગાડી કેરીની ભરવાની છે. હાલ.
બાપુ, મને એક કેરી ખાવા દીશો?
હે, શું કીધું?
એક કેરી ખાવા દીશો?
તારી મને કેરીયું બગાડાય? હે, કેરી બગાડી તો આપણે ગાડી કઈ રીત ભરી?
પણ તમે શીકણા હે હો.
મારો દીકરો શીકણો કે શીકણો, તું મારો છોકરો છો ને એટલે કાંઈ નહીં, મારી મારીને તોડ નાખે. એક એક કેરીનો હિસાબ રાખવો પડે. આમ હાલ છે ને માનો, એક કેરીનો બગાડતો બગીચામાં મારી.
હાલ હાલ કુકા હાલ, આ તો આપણે કાઢી નાખવા છે કેરીના ભૂકા.
પણ એ રોહિત્યા, તારો બાપ ઓલો જાડિયો નહીં હોય ને?
એ તારો બાપ અહીંયા માગો હોય છે.
પણ તારો બાપ ઈ આપણને દેખી જશે ને તો આપણા ઠાઠા લાલ કરી નાખશે.
એ તારો બાપ ગમે ત્યાં ચોરી કરવા જાય ને એટલે આપણે કાળજા કઠણ રાખવા પડે, કઠણ.
પણ તારો બાપ હું આ પહેલી વાર જ ચોરી કરું છું, મારે મુરે જ છે.
તે હું ક્યાંય ખાનદાની ચોર નથી, હું પેલી વખત જ ચોરી કરવા આવું છું. હું થોડો બીવું છું તો મારો યાર મારે યાર બીવ તો નહીં હોઉં હારે હોઉં.
એ હા.
હાલ બટા હાલ, ઉતાવળ રાખ, હમણે કાર્યની ગાડી આવી જશે, એની આપણી એમ જો આખી કેરીની ગાડી ભરવાની છે. પણ હા, કાર્યની ગાડી છે દેખાતી નથી.
બાપુ ફરીને ફોન કરો ને કેરી આવે છે.
ઈ વાત તારી હાચી. લે હું કાર્યને ફોન કરું. હાલો, એલા કાકા કારિયા, તારી ગાડી તો મારા કેરીન બગીચે મોકલ, હજી નથી આવી. હે, ન હોય, તારી ગાડીમાં પંચર પીડ્યું હોય. એ હારું હાલ, કેટલીક વાર લાગશે? અડધી કલાક. એ વાંધો નહીં, હાલ પે ઉતાવળ રાખજે, પે મારે બીજી ગાડીઓ આવે એમાં કેરીઓ ભરવાની હોય. એ હા બટા, કારિયાની ગાડીમાં પંચર પડી ગયું છે, થોડીક વાર લાગશે. હાલતા હોય તો આપણે આપણા બગીચામાં આંટો મારી લઈએ.
હાલો.
હાલ.
હાલ કુકા હાલ, કાંઈ કા હાલ. એ હું કહું છું તું અહીં હેઠે રે અને હું સડું હું માથે, અને જી હું કેરી પાડું ને એ બધી તું ભેગી કરજે હો.
હું ઓ ચડી જા.
હું સડે જાઉં છું.
એ રોહિત્યા, તું ઘાઘ્યા કેરી ઉપાડવા માંડ. ઓલો જો જાડિયો આવી ગયો ને તો મને આ હેઠે બીક લાગે હે અને ઈ બેયને મારશે.
એ તારો બાપ તું બીમા, હું આવા દઉં છું. આહા હા, આમ જો તારી બાપ કેવી પાકી હે, આવા દઉં છું હો. એ કુકા તું જો ને વીણવામાં ખટકો રાખજે, હું કેરીયું આવા દઉં છું.
ઓય બાપા, એ તારી જાત ના મારો ડેબો ટાઈટ કરી નાખ્યો.
એટલે કુકા હવે ઘણી થઈ ગઈ ને, એટલે કેમ કાંઈ ન બોલતો કુકા? એટલે હવે આને શું થયું? લાય બેઠો ઉતરું. લે, અમારે જેનો આય કા હુઈ ગયો હે? એ કુકા, આ કુકા, આ મહણીયો ઉઠતોય નથી અને શું થયું હશે? જો એ દાડીઓ આવી જશે ને તો અમને બેને મારશે. કુકા, એ કુકા,
હા હા હા, આ બગીચામાં રખડી રખડી હું થાકી રહ્યો હો બાપમાં.
કુકા, એ કુકા,
બટા ઉભો રે તો, આ રાયડું કોણ નાખે હે આપણા બગીચામાં?
કુકા, એ કુકા.
શી ખબર કોઈ સોર બોર નથી આવ્યું ને?
એટલે એ વાત તારી હાચી. હાલ તો આ રાયડું નાખે એ બધા હાલ્યા જાય. હાલ હાલ.
નગી આ બે ભાન થઈ ગયો લાગે છે. હવે કાંઈક મારે આઈડિયો કરવો જોઈએ. શું કરું? હા, તારો બાપ તેમ જ ધક્કો કાઢી દીધો
કે તું મારા મોઢામાં પાઈ દો હુકમ
કે તારો બાપ તું ઉઠતો નતો અને તું બે ભાન થઈ ગયો તો એટલે.
કે તારો બાપ તે માથા ઉપર કેરી પાડી હતી.
હે, તો મને કઈ અહીંયા ખબર ના રહી.
હા
ઓય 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 ઓય
તારો બાપ આ તો જાડીયા નવા છે. અને જો હાલ્યો હવે ભાઈ
ભાઈ,
ઓય ઓય ઓય, તમારી મને ઉભા મરો. આમ તો જો કાંઈ નહીં તો આપણા કેરીના બગીચામાં કેરીઓ સોરવા આયા તા, ભાગી જા. હાલ હાલ, એની માયા જવું છે. હાલ ઉભા મરો.
ભાઈ ભાઈ કુકાને કાઢશે આપણા ભૂકા.
ભૂકાનો ક્યાં દીકરો થાસ? તને કીધું તું કે ચોરી કરી ન ખવાય, તા તો કે મોટું કાઢશું જોય. ભાઈ ને કે મર્યા.
તમારી મને ઉભા મરો, ક્યાં ભાગો છો? ઉભો રે કુકા, ઉભો રે. મારા દીકરા ભાગી ગયા, નકાજ મારી મારીને તોડી નાખે. આ કોનો ફોન આવ્યો અત્યારે? લે આ તો કારિયાનો. હાલો, આ ક્યાં કારિયા? તારી ગાડી આવી ગઈ મારી બગીચે? હા તે લેતો આલમ કેર્યું ભરી દે. એ હારું હાલ. તમારી મને મારે ગાડી ભરવા જવાનું છું એટલે કાંઈ નહીં, નક તમારી લાલ કરી નાખે કેરી રોકી. હાલ કુકા.